ચોટીલામાં થાનરોડ પર આવેલ સિદ્ધનાથ કોટન જીનિંગ મિલના માલિક દ્વારા કરોડો રૂપિયાનું ફુલેકુ ફેરવીને ફરાર થઈ જતા અને ખેડૂતો તેમજ જીનિંગ મિલના મજૂરો ચિંતામાં મુકાયા. ચોટીલા માર્કેટયાર્ડના પચાસ લાખથી પણ વધારે નાણાં બાકી. ચોટીલામાં એક જીનિંગ મિલનું ઉઠમણું થતાં મોટી સંખ્યામાં ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા. સિદ્ધનાથ કોટેક્સ કંપનીનું ઉઠમણું થઈ ગયું છે. કંપનીની ઓફિસે તાળા છે અને કંપનીના સંચાલકો ફોન નથી ઉપાડી રહ્યા, ત્યારે કેટલાક સંચાલકોના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે, જેને લઈને ખેડૂતો ઉપરાંત દલાલો અને મજૂરો ચિંતામાં મુકાઈ ગયા છે. અને ખેડૂતોએ ચાંગણમાં આ સિદ્ધિનાથ કોટેક્સની પોતાનો કપાસ વેચ્યો છે, જેના રૂપિયા લેવાના બાકી હતા. કંપનીના સંચાલકો ત્યારથી આજની તારીખ આપવામાં આવી હતી, પરંતુ કંપનીએ તાળા જોતા જ રૂપિયા લેવા આવેલા ખેડૂતો ચોંકી ઉઠ્યા. ખેડૂતો ઉપરાંત દલાલોને તેમની દલાલી અને પાંચસો જેટલા મજૂરોને પણ તેમની બે મહિનાની મંજૂરી લેવાની બાકી છે, જેમને પણ આજની તારીખ આપવામાં આવી હતી, પરંતુ કંપનીએ તાળું હોય ખેડૂતો સહિત દલાલો અને મજૂરો ચિંતામાં આવી ગયા છે. પોતાના કપાસના રૂપિયા બને એટલે જલ્દી મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો ખેડૂતોને પણ બે મહિનાથી મહેનતાણું ન મળતા તેઓ પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે. કંપનીનું ઉઠમણું થયાની સાથે સામે આવતા મોટી સંખ્યામાં ખેડૂતો અને મજૂરો દોડતા કંપની ખાતે પહોંચી ગયા અને હંગામો મચાવ્યો. જે અંગે જાણ થતાં પોલીસ પણ દોડતી આવી પહોંચી. લોકોની રજૂઆતો સાંભળીને આગળની કાર્યવાહી હાથ ધરી. ચોટીલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ જયરાજભાઈ ધાધલ પણ જીનિંગ મિલ ખાતે આવી પહોંચ્યા હતા અને ખેડૂતોની રજૂઆતો સાંભળી હતી અને માર્કેટિંગ યાર્ડના વેપારીઓને પણ આશરે પચાસથી સાઠ લાખ રૂપિયાની રકમ જીનિંગ મિલ ખાતે લેણી નીકળી હતી.
અમારે આ સિદ્ધનાથ સ્પિનિંગ જીન આવેલું છે, જેમાં અમારા રૂપાવટી, નાવા, નવા ગામ, ચોટીલા તાલુકાના અનેક ગામોના ઝાંગડમાં કપા નાખેલા છે અમે અહીંયા. અને અમે વેપારી ખુદ થઈને અમે બીજા પાસેથી ખરીદી કરીને અહીંયા ઝાંગડમાં નાખેલા છે, જેના અમને ચેક આપેલા છે. અને આજ રોજ એ ચેક અમે બેંકમાં નાખવા બેંકમાંથી ચેક રિટર્ન થયેલા છે અને અમને અમારું વળતર મળ્યું નથી. સરકારશ્રી પાસે અમારી એટલી માંગણી કે આ લોકો જ્યાં હોય ત્યાંથી તાત્કાલિક એની ધરપકડ કરી અને અમને અમારું વળતર પાછું ચૂકવવા નમ્ર વિનંતી. અને નાના માણસો છે ખેડૂત, તમે જુઓ અમારે આ વખતે વરસાદે થયો નથી અને બધા ખેડૂતને એવી આશા હોય કે ભાઈ ચૌદસો રૂપિયા લેખે કપા અહીંયા જાંગડમાં નાખ્યો હોય ને એના સત્તરસો, અઢારસો અથવા એકવીસો રૂપિયા થાય એટલે એ પૈસા પડત મળવા મળવા પાત્ર હોય છે. તો બધા ખેડૂતની એવી માંગણી અને લાગણી છે, સરકારશ્રી પાસે નિવેદન છે કે આવીને આવી રીતે બધા ખેડૂત સાથે અન્યાય અનેક વખત થાય છે, તો આવો અન્યાય ન થાય, ખેડૂતને ખેડૂતનું વળતર પાછું મળી રહે એ માટે સરકારશ્રી અને રાજ્ય સરકારને, મુખ્યમંત્રી શ્રી તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને એવી વિનંતી કે અમને અમારું વળતર પાછું મળે અને ન્યાય મળે.
બે વર્ષ પહેલા, બે બે થી ત્રણ વર્ષનો કપા મારો અહીંયા આગળ જાંગડમાં છે બધો. આ ખબર હતી કે ભાઈ આનું કંઈક આગુ પાછું છે, એ વાવડ મળ્યા એટલે અમે આગળ ભાવ કરાવી ગયા, બરાબર, પંદર દિવસ પહેલા. અને આજનો વાયદો હતો પૈસા દેવાનો, બરાબર. આજે અત્યારે ઘરે હતા, અમે પૈસા લેવા માટે જ આવતા હતા, અમારા ફોન આવ્યો કે ભાઈ ગેટે બધું ટ્રાફિક જામ છે, બરાબર, કે તમે આવો. અમે એટલા માટે અહીંયા આગળ આવ્યા છે. ત્રણ વર્ષનો કપા જાંગડમાં અહીંયા આગળ પડ્યો છે.
કેટલા પૈસા લેવાના તમારે?
પૈસા અંદાજે સાત થી આઠ લાખ રૂપિયા લેવાના છે મારે.
બધા એક એક ખેડૂતને એટલા એટલા લેવાના છે.